તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસ કહેવતમાં કીધું છે કે ગાની ઝર ઢાંઢાની જ્ઞાનમાં ઘાલવી. આપણે ગઢાવારીઓની વારસાગત છે, આવી રીતે બોલે એમ. તો રેવાવાળા બાવસન જણા, તારી દીકરી તો એ ભદ્રાવાળા આપી, સુરાધમાને નથી આપી. તારી દીકરી સુરાધમાને ત્યાં જોહમાં નથી બાવસન જણા. તારી દીકરી ભદ્રાવાળા આપતા આઠ મહિના જે કઈ જોહમાં રહેતા, તારી દીકરીની માલપા જે આવ્યું એનો આડમ્યો તું છો. કોઈ સુરાધમા તને કોદળે કાઢવો નથી કહેતો. સમાજની માલપા મા બેન દીકરી અને દેવી ગરીબથી લોટખ્યાથી ગરીબ સુધીની હંધાની હરખી છે. તો તારા ગોત્રિયા બેઠા બેઠા બોલે કે દહમો થશે, લોકામી થશે, સુરાધમાઈ જે કઈ છે એની માના પેટમાંથી નીકળે અને સુમેલી વળા થયા, સુમેલું માલે મારું. અને તમારી જેવા આતંકવાદી તો હંધા એન પર છે, એન પણ એન પર રહ્યો. અને આન પર આવવામાં જે કાંઈ સઠીનું ધામા નીકળે છે એ બેઠા બેઠા વીડિયા બનાવી બનાવીને મૂકો ને, વાત્યુથી હાલો, વાતનો જવાબ આપ. જે કાંઈ છે એ તારી દીકરીના હજાર બાંધાના સુરાધમા નથી, હજાર સોયડાના સુરાધમા નથી. પાછલા પોરની માલપા સંદર્ભો હળગ્યો ને આઠ નવ ને આઠ નવ ખંડ ખડું અને બોકડો હાંક્યો અને પાછા હજાર બાંધ્યા અને રતી સાપીના સુરાધમા નથી. ના તો એ દેવી વાળો અને લાભુ ભાણા અને વિજય ટાણા એની ગાણની માલપા આવે છે. તો તારી ધમકીથી એમ તું ન માનતો કે સુરાધમા માપ ન કરે એમ. માપ તો ભાઈનું, જાયનું અને દુશ્મનનું પણ સુરાધમા કરે. મેં કોઈની ખાવચી નથી ખાધી, મારે દૂધ દીકરાને દેવી છે કે તું ખાવચી ખવડાવી ને એ તારી બાજુ જે કાંઈ રે. સુરાધમા કોઈ નાતલોની બાયડીની ભાડ ખાતો નથી, બીડી પીને વાત કરતો નથી. રહી વાત બાવસન જણા તારા તારા ગોત્રીઓને તો તમને તમને ગાંડ પણ મૂક્યું છે એન પણ નાતલોને. કોક પાંચ પચીસ પેઢી લાખા હાજણ જેવાની ધર્મની નીતિની ન્યાયની છે. તારી જગ્યા અંદર ગાંડા જ નથી. અને તારી હારે તારી સેનામાં ભેળા ભેળા એ ગાંડિયા જ હોય. લોકામી કરીએ ને દામો કરીએ એ અંદર ગાંડિયા જ હોય તારી રેખા, એમાં હા ન હોય કઈ. પણ એ ખમજ મારી નાથ ઘોઘા બારા ભાલને ખારા પાટ વાળક આઠ સત્તર હવા પંચાવન કોઈ બી પેઢીએ દીકરી જોવામાં હોય તો હોળ વાહની હોય વીહ વાહની કરવી પડે. એને કોદળી દેવાનો કાયદો નથી મારી ચાર. સોગડ ભેગો થા કે નારિય થા કે ધોળકા થા કે હેમળન દાદે, ચાર ધામના દાદામાં ગમે ના જાય.
પણ દેવીના પાંજરાની માલપા કોઈ બી પેઢીએ દીકરી હોય એને કાયદાસર દીકરી જે કાંઈ માને, દેવી સાંભળે, મારી નાથ સાંભળે અને દેવી છોડે ત્યારે હોળવાની દીકરી હોય એ વિવાની થાય. ત્યાં સુધી કોદળી કોશી હોય તો ખોટું છે. પાલીતાણા નાથા બેસર સુરા ધમા કાળુ સવજી સુરા દુલા, આ હંધારું માપ એક જ હતું કે દીકરી જે કાંઈ છે એ સઠિયા જોહની માલપા છે, દીકરી સડે ત્યાં સુધી જે કાંઈ દીકરી એક દી રે પાંચ દી રે હજી બાર મહિના રે દીકરી માને અને દેવી જે કાંઈ સાંભળે મારી નાથ સાંભળે, દીકરી છોડે એ વાત, દેવી છોડે એ વાતની આ પડે. તો એ વાતના દેવસા તારે બાવસન જાણા ભદ્રાવળ વાળાના હામા હામી હતા, એ વાતના તારા પીરિયાના એક હજાર બંધાવી બંધાવેલા ઘોઘાબારા સુરા ધમાએ અને જે કાંઈ છે એ દેવી વાળાએ લાભુ ભાણાએ વિજય ટાણા વાળાએ સુરા દુલાએ ધમકીના નહીં દીકરી પાંજરામાં સડાવવાના હજાર બંધાવેલા. તો પાછલા પોરાની માલપા કાગળ પેન હંધુ આવી ગયું. પણ જે તારો હાથીદાર તે તારી હારે લાવ્યો તો એ જે જમાઈને અને હગા ધીરુ દુદાને એમ બોલ્યો કે આ રાક્ષસ છે, કોઈની દીકરી પાંજરાની માલપા લઈ જવી હોય, કોઈની દીકરી વહાડવા જવું હોય અને હારે નાચેલો લઈને હાથીદાર લઈને આવે અને એ એ નાચેલો એમ બોલે તું રાક્ષસ છો, તારી માને આમ તેમ ને તારી માને આમ તેમ, આને કોને દીકરી આપી છે? તો બાવસન જણા તારી બાજુના નાચેલા છે પૂછતો એ દીકરી પછી પાંજરામાં વહવા દે કોઈ નાચેલા દેવી વાળો પેઢી વાળો? તો તારી દીકરી આડો સુરાધમા પીડ્યો હોય તો મારી વિહળ ગેલડી મેલડી હુરમીનું ધરમ હું સુરાધમા હારી દઉં. હું તો એક તરોડ ઉપર વિહળ હરજીના તરોડ ઉપર હાથ મૂકીને માફ કરેલો હતો, હજાર તારા બંધેલા હતા. પણ રાક્ષસ કીધા અમરિયો દત્ત જે તું હાથીદાર તારો લઈને આવ્યો તો એ અમરિયો દત્ત હારિયાને અને જે ધણીને બોલ્યો ત્યારે જે કઈ હારિયાએ ચાર ધામનો દાદો પાછો ઊભો કર્યો. એ અમરિયો દત્ત ન બોલે, એ રાક્ષસ તું લાવેલો માણસ રાક્ષસ ન બોલે, અમરિયો દત્ત ન બોલે તો વહે ચાર ધામના દાદા ઊભા ન થાય. ત્યારે ચાર ધામનો દાદો રખો ઊભો થયેલો છે અને પાછું જે કહે છે તારું બગાડના તે જે માણસ લેવો હતો ને એને અમરિયો દત્ત કીધો અને પાછા ચાર ધામના દાદા રખા ઊભા છે. ના પાછા રખા ઊભા છે ત્યાં જગ્યાએ તારી દીકરીને રઝળ પાટો તું હારે લઈને માણસ લેવો હતો ને એને આપેલો. તો ઘોઘાબારા સુરા ધમા તો બાવસન જાણે સુરા ધમા કોઈ બી નાચેલા નાચેલા મલ પર ભેગા થઈને ઊંચ નીચ માપ તો મારી નાચ થાય. માપ થતા સુરા ધમા હજારો બહેનોનો ભાઈ છે, હજારો માનો દીકરો છે, હજારો દેવીનો બેટો છે. મારા બાયડી સિવાયની મારા મા બેન દીકરીની દેવી છે. હું સુરાધમા કોઈ દી કર્મ ન કરું, કોઈની ખાવચી ખાધેલી હોય તો મને હામો લાવો કોઈ બી નાચેલો, સુરાધમા કોઈની ખાવચી ખાઈને વાત ન કરું અને આર ખાર સુરાધમા ન વાપરું, મારે કેવું ન એ મોઢે કહી દઉં. તો રેવાવાળા બાવસન જણા તારી દીકરી જોહમાં સડાવવાની કલમ અને કાગળ આવી ગયો હતો. કાળો સૌજી ઉમરડા વાળો તારો હગો છે ને પૂછી દો, સુરાદુલા તારો હગો છે એને પૂછી દો. પણ જે તું હારે માણસ લાવ્યો, જે ગામનો નાચેલો હોય તે એને હું સુરાધામા અત્યારે ઓળખતો નથી. એ નાચેલો એમ બોલ્યો કે આ રાક્ષસને બાવસન જણાતી દીકરી આપી અમર્યાદા રાક્ષસ, અને આને દીકરી આપે એની માને એને દેવસ આપ્યા. ત્યારે હાહરિયો કોઈ બી હોય ને ભિખારી જે કાંઈ છે માંગીને ખાતો હોય ને તો એને જે કાંઈ છે મૂળિયા ઊંચા થાય. બાવસન જાણા અને બાવસન જાણાના ગોત્રીઓ. તો સોગરના દાદાને જે કાંઈ એ દીકરી કોઈ સોગરના દાદાવાળા મોટા ભાઈને દીકરી નથી આપી, કોઈ જે કાંઈ સોગઠ વાળા નાના ભાઈને એ દીકરી નથી આપી. એ દીકરી કાયદાસર આપેલી છે ભદ્રાવળ વાળા ધીરુ દુદાને. જ્યાં સુધી દીકરી પાંજરામાં ન વહે ત્યાં સુધી એની કોષને કોદળે કોઈ મારી નાથ હોય ને ગણિયલ દેવી વાળો, ગઢા વાળો અને ઇન્સાફ વાળો ચાર પેઢીની માલપા નાચેલો હોય ને એ જે કાંઈ સાલું જો એની માલપા કોદળે જે કાંઈ કોદળે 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 કે કોદળે જે દેવી હોય એનો અડમ્યો તું છો. બાકી તારી દીકરી પાંજરાની માલપા હતી ત્યારે લાભુ ભણાયા હજાર બાંધેલા દેવી વાળાએ છોડાવી નાખ્યા. પાછલા પોરામાં સંદર્ભ હળગ્યો ત્યારે લાભુ ભાણાઈ વિજય ટાણા વાળા આઠ નવ ને આઠ નવખંડ ખળું અને બોકડો હાંક્યો, એ જોઈને હજાર મેલાના બાંધેલા છે. એ વાત ન્યારી. અને એ છતાંય બોકડો આઠ નવ ખળું અને જે કાંઈ છે એ નવખંડને ખોટું પાડી અને તારી દીકરી જોમાં લેવા સુરા ધમા નાથા બેસરે કાગળ મંગાવ્યું, કલમ મંગાવી, તો જે નાતલો તું તારી હારે લઈને આવ્યો હતો એને એ હાહરીઓને રાક્ષસો અમર્યાદા કીધા, ત્યાં તારી દીકરીને પાછી ફાટે બાંધીને તને લઈ ગયેલો એ માણસ છે. તો એ જાણે ચારધામનો દાદો રખો જાણે દીકરી આડો પડવા વાળો જે કાંઈ છે હોય એની આડે દીકરીના નિહાકા દીકરા ખાળિયામાં દીકરી હોળવાની છે, વીહવાની ન કર ત્યાં સુધી એક રિઝલ્ટર પડાની ઘોઘાબારા સિદ્ધ સુરાધામાં.